બરોબર. વાર્તાનું નામ છે વર્ષા રાણી.
રાણી.
બરાબર. વર્ષા કોને કહેવાય? જે વરસાદ આવે ને એને વર્ષા રાણી કહેવાય. બરાબર. તો તમે હાથી જોયો છે કોઈએ? કેટલા પગ હોય હાથીને? ચાર હોય. કલર કેવો હોય? હા, બરાબર. પછી કઈ આગળ શું હોય?
હમ.
સૂંઢ હોય ને. તો એ પાણી શેનથી પીવે હાથી?
હમ.
તો એક હાથી હતો ને, એનું નામ ગોલું હતું. શું હતું?
બોલો.
તો હાથીનો છે ને જન્મદિવસ હતો. શું હતો? હા, તો હાથીનો જન્મદિવસ હતો ને, તો એણે છે ને બધા જંગલમાં બધા કેટલા બધા રે, રીંછ રે, ભાલુ રે, સિંહ રે, વાંદરો રે, પછી ચિત્તો રે, હરણ રે, સસલું રે.
થઈ જા.
બરાબર. તો હાથ આપણે બધા આપણો જન્મદિવસ હોય તો આપણે બધાને કહીએ છીએ ને કે આજે તમે ઘરે આવજો, મારા જન્મદિવસ ઉજવવાનો છે. તો એવી રીતના હાથીનો જન્મદિવસ હતો ને, તો હાથી તો બધા એને પ્રાણીઓને કહીને આવ્યો કે આજે મારો જન્મદિવસ છે ને, તો તમે બધા મારા ઘરે આવજો.
છે. આવજો.
તો પછી બધા છે ને હાથીના ઘરે ગયા. તો હાથીના ઘરે તો એવું સરસ શણગાર્યું હતું. આ કેવું શણગારેલું છે? આપણા બર્થડેમાં બધું શણગારે છે ને, હેપી બર્થડે ને એવું બધું. તો બધા ખુશ થઈ ગયા કે હા હાથીભાઈ, તમારે તો છે ને ઘરમાં બહુ સરસ સજાયેલું છે. તો પછી હાથીભાઈ બોલ્યા, મોરભાઈ મોરભાઈ અહીંયા આવો ને, તમને તો નાચતા બહુ મસ્ત આવડે છે. મોરને નાચતા આવડે ને? કેવું નાચે? ટેહું ટેહું કરી નાચે ને. તો હાથીભાઈ એમ કીધું કે મોરભાઈ મોરભાઈ, તમે તો નાચો ને, મને બહુ જ ગમે છે તમારું નાચવાનું. તો મોર શું કે કે મને તો ખાલી વરસાદમાં જ નાચવું ગમે, હું અત્યારે તો કેટલી બધી ગરમી છે, હું ગરમીમાં નાચું નહીં.
નહીં.
મોર ક્યારે નાચે? જ્યારે વરસાદ આવે ત્યારે જ નાચે.
જાણે નાચે.
મોર ગરમીમાં નાચે નહીં.
નહીં.
તો સસલું આવ્યું હતું. તો સસલું એ કીધું, એમાં બસ આટલી જ વાત, ચલો હું વરસાદને બોલાવીને આવું છું.
આવું.
તો સસલું દોડતું દોડતું, કેવું દોડે સસલું?
હમ.
દોડતું દોડતું પેલા વર્ષા રાણી છે ને એની પાસે ગઈ ગયું કે વર્ષા રાણી, વર્ષા રાણી, તમે વરસાદ વરસાવો ને તો મોરભાઈ સરસ કળા નાચ કળા મૂકીને નાચે.
હમ. નાચે.
તો વર્ષા રાણીએ શું કીધું કે મારી પાસે તો વાદળો છે જ નહીં, આપણે વાદળો આવે તો વરસાદ આવે ને, તો તમે વાદળને શોધી આવો તો હું વરસાદ મોકલું.
હમ. હમ.
તો હવે સસલું ક્યાં ગયું? વાદળ જોડે. દોડતું દોડતું, કેવું દોડ્યું સસલું? દોડતું દોડતું વાદળ પાસે ગયું. બરાબર. તો આકાશમાં જોયું એણે ઊંચે. ક્યાં જોયું?
હા, તો એક મસ્ત વાદળું દેખાયું અને શું કીધું? વાદળભાઈ, વાદળભાઈ, પાણી આપો ને, મારે મોરભાઈને નાચતા જોવા છે.
જોવા છે.
તો તમે વાદળભાઈએ શું કીધું કે સસલાભાઈ, તમે સમુદ્રને કહો ને કે મારી પાસે, સમુદ્ર એટલે દરિયો, મોટો દરિયો હોય ને, પાણી, તો કે તમે દરિયામાં જઈને સમુદ્ર દેવને કહો ને કે મારી પાસે વાદળ મોકલે તો હું પાણી વરસાવું, બરાબર?
દરિયો મોટો. હમ.
તો પછી સસલું દોડતું દોડતું કોની પાસે ગયું? સાગર અને સમુદ્ર, દરિયામાં ગયું. ક્યાં ગયું? તો કે સાગર દાદા, સાગર દાદા, વાદળ મોકલો ને, મારે મોરભાઈને નાચતા જોવા છે.
જોવા છે.
તો પેલા દરિયો જે સમુદ્ર હતું ને, એણે શું કીધું કે તમે સૂરજ દાદાને કહો કે મારી જોડે ગરમી મોકલે તો મારી અંદર વાદળો બંધાય.
હમ. બંને.
તો પછી હવે સસલું ક્યાં ગયું? સૂરજ દાદા જોડે.
હમ.
સૂરજ દાદા જોયા છે ને બધાએ?
હા.
સવારમાં બહુ જ ગરમી પાડે. તો સસલું તો દોડતું, કેવું દોડતું દોડતું ગયું. પછી એ સુરજ દાદા દેખાણા, બહુ જ ગરમી પાડે હો.
હમ.
સુરજ દાદા, સુરજ દાદા, તમે ગરમી મોકલો ને તો સાગર વાદળા બનાવે, વાદળ પાણી લાવે અને પછી વર્ષા રાણી પાણી લાવે અને પછી મોરભાઈ નાચે.
હમ. નાચે.
તો સુરજ દાદા બોલ્યા, સારું, તમે જાઓ, હું ગરમી મોકલું છું, પણ તમે જ્યાં સુધી પહોંચશો ત્યાં સુધી વાદળા જંગલમાં પહોંચી જશે.
આઈ જશે.
પછી તો સસલું દોડતું દોડતું હાથીભાઈના જન્મદિવસમાં ગયું.
આમાં.
ક્યાં ગયું? હાથીભાઈનો જન્મદિવસ ચાલતો હતો ને, બર્થડે. તો સસલું ત્યાં દોડતું દોડતું પહોંચ્યું.
હમ.
એટલામાં તો વાદળા ગરજવા માંડ્યા. વાદળા ગરજતા જોયા છે તમે લોકોએ?
હા.
પછી વાદળા ગરજ્યા એટલે શું પડ્યું?
વરસાદ.
વરસાદ. વરસાદ પડ્યો એટલે કોણ નાચ્યું?
મોર આમો તન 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 મોર.
કેવું નાચ્યું? બધા નાચો. મોર કેવું નાચે?
આમા.
અને બધા પછી મોર નાચવા માંડ્યું અને બધા ગીત ગાવા લાગ્યા. તમે બધા ગીત ગાશો?
હા.
હું કહું, વાદળ કરે છે શોર,
વાદળ કરે છે શોર.
વાદળ કરે છે શોર,
વાદળ કરે છે શોર.
નાચે છે મોર,
નાચે છે મોર.
નાચે છે મોર.
નાચે છે મોર.
વીજળી કરે ચમકારા,
વીજળી કરે ચમકારા.
વીજળી કરે ચમકારા,
વીજળી કરે ચમકારા.
પાણી કરે તનકારા.
પાણી કરે ચમકારા.
પાણી કરે ટંકારા.
પાણી કરે ટંકારા.
ટેહું ટેહું ટેહું.
ટ્યાહું ટ્યાહું ટ્યાહું.
ટેહું ટેહું ટેહું.
ટ્યાહું ટ્યાહું ટ્યાહું.
મજા આવી?
હા.
તો તાળી પાડજો.